એટલે જ બહેનો બહેનો ભેગા થાય એટલે એક વાત તો કરે જ, કહે છે, કહી જજે. બહેનો બહેનો એકલા ભેગા આમ જે બેસી જાય આમ, અને પછી જે વાતો કરે એમાં એક વાત તો કરે જ, તે કહે છે તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં. લે અને વાત એ હાશી, આપણા બુદ્ધિ હોય તો ઘોડે ચડીને જઈએ આપણે. ઘરનો વ્યવહાર એ બેન મારે હાસવવો પડે, મહેમાન આવે જાય ને બાપા એ તો જે હોય ને ફોનમાં કે આવો આવો ઘીરે, પછી એને ખબર છે તાવડી તેરવાના માગે. અને ખરેખર હું તમારે ભેગો છું, આપણા બુદ્ધિ, હું તમારે ભેગો છું, આપણા બુદ્ધિ છે જ નહીં ભાઈ, બુદ્ધિ બધી આપણી માવું ને. અને અમુક અમુક તો બાપુ એમ કે બહેનોની બુદ્ધિ પાન્ય હોય. હું કહું છું હા સાહેબ, આ દેશની જગદંબાને પગની પાનીય બુદ્ધિ હોય. શું કામ? એ ડગલું ભરતા પેલા હાથ વાર વિચાર કરી લે કે મારે ડગલું ભરાય કે ન ભરાય. અને આપણે નરા તાર હાવ ખપ ખપ કરતા ક્યાં જઈએ એ જ નક્કી નહીં. ઘણા નથી દિયાશમાં ડોલ કે અહીંયા વંડી કોણે કરી નાખી, વંડીએ પટકાઈ, એ વંડી તારીમાં હતી, તું ડબલું નાખી ગયો અત્યારે. ખરેખર આપણા પુરુષ, આપણે તમારે ભેગો છું, આપણા બુદ્ધિ છે જ નહીં. પણ કહેવાય ગયો બુદ્ધિ નથી, પણ આપણે કઈ દિલવાળા ઓછા નથી, ગમે ત્યાં દિલ લગાડીને બેઠા હોય. બોલો લ્યો, કોકે ખોટું ખોટું દાંત કાઢ્યા તો બે વાર એક ગામમાં ગાડી કાવા મારી આવે, તારી માં ગાંડી છે, ખોટા પેટ્રોલ બાળમાં આ શાર્ક આવે તો તું સુરત પગ્યો હોત ભાઈ. એટલે જીવનમાં ભાવ જરૂરી છે. વાત મૂળી કરું, ઠીક છે, હસાવવા માટે આપને બધાનું કહું, પણ એ સમય આવે કોઈક વિરલો જાગી જાય છે આ દેશમાં, ચિંતાનો વિષય નથી. નવરાત્રિમાં એમ થતું કે આજ યુદ્ધ જામે કાલ યુદ્ધ જામે, પણ ગરબામાં બિલકુલ ખોટ પડી. ટેસ્ટથી રમ્યા જ છે, કારણ કે આ એનું વાતાવરણ જ આ દેશનું એવું છે, પ્રકૃતિની અસર જ એવી છે કે કોઈ દિવસ ટેન્શન થતું જ નથી. હવે આ તો કાંઈ નથી, કેવા કેવા મોગલો આવી આવીને વયા ગયા, કેવા અંગ્રેજો આ દેશમાં આવી આવીને વયા ગયા, કેવા કેવા ધરતીકપ આવીને આવીને વયા ગયા, કાંઈ ઘટ્યું આ દેશમાં? ન ઘટે, કારણ કે સમય આવે કોક કાંઈક એવું કહી જાય છે. એટલે આ દેશમાં મહાન હોય ને તો આ દેશના સંસ્કાર, વાત એ છે મારી. એટલે પુરુષ જ્યારે જ્યારે મૂંઝાણો ત્યારે શક્તિ જ આગળ આવી. આ જોડ જ હોય. હા, સ્ત્રી પુરુષ, હાંડો ગાગેર, કળશો ટબુડી, સમસો સમસી, સમસા બહુ વધે છે હવે.
તપેલું તપેલી, તપેલી તો તપેલી, તાવડો તાવડી, હાવણો હાવણી. અને પછી તમે જોજો, હાવણી છે ને હાવણી, એને બેનો બહુ હાસુ છે, કારણ કે એના રહ્યા ને એવા હાસવીને ઘરના ખૂણા મૂકે. અને પાછો ઉપયોગ કેટલો ખબર? રૂમ વાળ છે, લોબી ઓસરી વાળ છે, વધી વધીને બે પગથિયા ન્યાલી પાસા વળશે, ફળિયામાં નહીં, ફળિયામાં હાવણના. ફળિયું વાળે, ગમાણ વાળે, બજાર વાળે, કોકના ફળિયામાં આટો મારી આવે અને પછી ગમાણમાં ઊંધે કાંઈ પીડ્યો હોય. અને સહેજે હકનો ન રહે ને, સહેજે આડોવળો થાય ને બાયુ જામ ઊંધો કરીને જે પસાડે એમ કોઈ દી હાવણીને પસાડી? સહેજે ઢીલો પીડ્યો તો વેરણાના બટકા માખી નહીં દે, એવો કડક ઢીલો તો રહેવા જ ન દે. તમે તો એવા લાગો, આ તો ઘૂઘલું તૂટી જાય હો. અરે એક બેન તમને કોઈ પતિ પત્ની બે ફરવા નીકળ્યા ને આમ બેન વારાઘડી એની સામું જોવે, એકચ્યુઅલી આજ તમે મને એવા લાગો છો, તા તો ઓલો કાસમાં મળે જોવા, આખો દી આલી અને ઓલો એટલો હરખાય એમ કે ને આ તો તમે મને એવા લાગો છો, એવા લાગો છો, તા તો સીધા હોનાની દુકાનમાં લઈ લે, તારે જે લેવો એ લઈ લે, બધું લઈ લે, કાંઈ વાંધો નહીં. એક હાવ બીજો ઝીણો જોક કહું. એક ભાઈને એની પત્નીએ કીધું એ કે મારા ગળા માટે કંઈક લઈ આવવાની, તો ઓલો મારો દીકરો વિક્સની ટીકડી લઈ આવ્યો. બોલો કાલે સગળ સગળ એ હાર મગાવે તારી માં, અમારી સગળ જે લજ્જતાઓ છે લે. નક્કી છે. પાછું કીધું હાર બાર ને બધું લેવાઈ ગયું, હોનાની દુકાન બહાર નીકળ્યા પાછા ગયા, આ તો મને બહુ મજા આવી જાય એવા લાગો, સીધો હાડીના શોરૂમમાં લઈ લેજા ઘરે બેંગલ બેંગલ જે હોય લઈ લે ને, મજા આવશે. ત્યાં જશો ને વાવડે આપણા સંબંધીને ત્યાં, આપણા મિત્રને ત્યાં સારું લાગે ને. હાજ સુધી આવી તમે તો એવા લાગો. પછી હાજે ઓલાનો મગજો હવે તો કેવું કેવો લાગુ, એ કે મારા બાપા જેવા, હું નાની હતી ને ત્યારે મારા બાપા આમ જ મન ફેરવતા. ઓલાને ભડું દીને બધું મન ભાંગી ગયું ભાઈ. હાવો એક બીજો ઝીણો જોક્સ કહું હાવ, તમે જો હવે પ્રોગ્રામ ચાલુ થયો આપણો. હાવ ઝીણો જોક્સ છે, ટ્યુબલાઇટ થાય એને થાય, ન થાય તો ન થાય ભાઈ. હા, અને હું કોઈ દી બાપુ પ્રોગ્રામ એમ ન કહું સારી વાત લાગી તો બધા તાળીઓ, હું કામ પણ કેવું જોઈએ, સારું લાગે તો વધાવશે. હા, અમુક ઝીણા જોક સમજાય ને સમજાય નતો. એક બીજો જોક કહું વચ્ચે પાછો, એક ભાઈ એના છોકરાને કીધું, એ બેટા શોખમાં અવાજ આવે છે, જોતો શોખમાં અવાજ આવે. તા તો ઓલો ગાય ગામના શોખમાં આટો મારી આવ્યો. ત્યાં આવીને કે કાંઈ બાપુ ત્યાં કાંઈ છે નહીં, એમાં નહીં, આ ટ્યુબલાઇટના શોખમાં.
એટલે ખાવ ઝીણો જોક કહું, આની ઉપર આપણે આમ શું કહેવાય, માપ આવી જાય. પતિ પત્ની બે એટલા બધા ભાવથી સાથે રહે, એવો પ્રેમ કરે એકાબીજી ભાવથી ને, ખરેખર જીવાય એમ જ હોય ભાઈ. કડવી કડવી ટીકડીયું ખોબો ખોબો ખાઈને 60 વર્ષ જીવવું એની કરતાં આ મીઠાઈ ખાઈને 16 વર્ષમાં હકેલી લેવું, જેથી કરીને બીજો અવતાર તો તાત્કાલિક મળે, પાછા બાસકા જેવા તો થઈ જાય. હા, એમણે નહીં નહીં, ટેન્શન નહીં રાખવાનું, ભગવાન કાંઈ કરવાનો જ નથી, બોડી એણે બનાવ્યું છે, સુધારશે એ જ. આ સ્વીકારી લેવું ને કે આ દુનિયા તો ગજબ છે. જેથી હાલતા નહોતો આવડતું ને બાપુ, તેથી આ જ દુનિયા આંગળીએ પકડી નકારતા હતા. મારો દીકરો ડીગી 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 ડીગી, હવે હાલતા શીખી જાય, મારા વાલીના નક્કી કરે કે આનો ટાટિયો પકડીને પાડવો ક્યારે, તમે દુનિયાને ભોગો કેમ? અને અમુક તો હાવ વેફરના પડીકા જેવા છે, અંદર હવા બહુ, માલ કાંઈ નહીં, આમ કે ફક દઈને ખાલું કરો ત્રણ ચાર ફોતરા નીકળે. એટલે આનંદ ભગવાનની મરજી હોય ને તો થાય. આ બેનો થોડાક બેઠે એટલે એખાદી વાત એની લઈ, નકર એમ થાય કે મારો અમારે ત્યાં વાત જ લાવતો નથી. હે સાહેબ, આ કથા જ મારી માવુની છે. જશોદાના કેવા ભાગ હશે, અખિલ બ્રહ્માંડનો માલિક. આ જે કાંઈ થયું છે ને એ માવુના ભાગ્ય જ થયું છે. બાપુજીએ તો ભેહું સાર્યું છે. આ નંદ બાબાના કઈ પુણ્ય ન કહેવાય, એ જશોદાના કાંઈક પુણ્ય કે એના ખોળામાં રમવું એટલે. હા, બાપુજીનું બહુ રોકાણ નહીં. તમે જો જેટલી માતાજી છે એ બધી ડુંગર ઉપર બેઠા. આ ચોટીલા જાઓ એટલે ચાવંડમાં ડુંગર ઉપર બેઠા, ઊંચા કોટલા ઊંચાઈ ઉપર બેઠા, પાનેરા જાઓ તો ન્યાય ડુંગર ઉપર માં ચામુંડ બેઠી. માં ખોડિયારને તમે લઈ લો તો એ પણ બધા ડુંગર ઉપર બેઠી. દરેક માતાજી ડુંગર ઉપર બેઠી. બાપુજી અમરનાથથી શરૂ કરો, બધાય બાપુજી ભોંયરામાં જ બેઠા, કારણ કે નો ટેન્શન. અને જ્યારે જ્યારે હલવાય ત્યારે છોકરા ન કરે, તાર બાને કે નહીં બધું કરી નાખી. અને જ્યારે જ્યારે ખરેખર પુરુષ મૂંઝાણો છે ત્યારે શક્તિ જ ઊભી થઈ છે. શેઠ સગળ છે, મૂંઝાઈ ગયા હતા શેઠ. ખરી રે, માણા દાડીએ નથી મળતો, મરવા કોણ આવે, માણાની માટી ક્યાંથી લાવે? અને ખૂણા ઘરના ખૂણા નજર ખતરોડતી હતી. અને તેથી સાહેબ એક વાણિયાની બાઈ એટલું બોલી છે, શેઠ શું મૂંઝાણા છો? મારા કોઠામાં જે 9.5 મહિના મેં રાખ્યો અને જેને મેં મારું અમૃત પહેરાવીને મોટો કર્યો, એ મારો 7 વર્ષનો છેલિયો કેદી કાયમ આવશે? ભગવાન સાંભળતો હતો કાન દઈને કે આ થયા ત્યાર હવે અને હજી એક કસોટી કરી લઉં. છોકરા પાસે પગી જવા દે. માસ્તરનું રૂપ ધારણ કરી અને શેલિયા પાસે ગયો. જો આ દેશની સંપત્તિ જ આ છે. ભારત વર્ષની કોઈ અમને પૂછે વિદેશમાં કે તમારા દેશમાં ચોખાઈ શું છે, કાયદો છોડો બધું, સંસ્કાર અમારી પાસે ગાડા ભરી ભરીને પીડ્યા છે સાહેબ. વર્ષો પહેલાની ઘટનાઓ, 5-5 હજાર વર્ષ પહેલા જે ઘટના ઘટી એના ગ્રંથો આજે વંચાય તો કાલની ઘટના લાગે. એ સંપદા લઈને ભારત બેઠું છે.
અરે આજુબાજુના દેશની બાપની તાકાત નથી, હિન્દુસ્તાનનો વાળ વાંકો થઈ જાય. સમય આવે કોઈક વિરલો જાગી જાય. ખોટા પાડોશી દેશ ઉપાડા લે, એનું બજેટ નથી બનતું એટલું તો દર શનિવારે ભારત તેલ ચડાવે હનુમાનને ડોહો. જેવી તેવી વાત છે કે આ દેશ સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન, આ શ્રદ્ધાનો દેશ છે, ભરોસાનો દેશ છે, બુદ્ધિનો દેશ જ નથી, કેવલ દિલનો દેશ છે, આ પ્રેમનો. હા, અને તમારે જોજો, આમ બુદ્ધિ છે જ નહીં, હકીકત છે, બુદ્ધિનો દેશ જ નહીં, પ્રેમનો, લાગણીનો, ભાવનો. મહેમાન આવ્યા તો કેટલા દી આપણે રોકી દઈએ, નક્કી જ નહીં. આ ભાવ બુદ્ધિ તો તરત ના કે તમારે જવાની બસ કેટલા વાગ્યા, આ બુદ્ધિવાળા ના પૂછતા.
અમારા ગામમાં ખાલી બે જ બસ આવે છે, એક સાંજની 5 વાગે અને અત્યારે તમે જે ઉતર્યા એ બસ.
બસના એડ્રેસ દેખાડી દેતા. આ બુદ્ધિવાળા. આ તમે જે આમંત્રણ આપ્યા, આ પત્રિકાઓ આપી છે, છપાવી છે, આ બુદ્ધિનો વિષય જ નથી, પ્રેમનો જ વિષય.